તો વોઇસ બરોબર છે? આજે કાંકરેજની પવિત્ર ભૂમિ અને સદારામ બાપુની કર્મભૂમિ, જન્મભૂમિ, એમાં આશીર્વાદ માટે આપણી વચ્ચે પધાર્યા છે એવા પાટણ લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી ચંદનજી ઠાકોર સાહેબ, કાંકરેજના ધારાસભ્ય સન્માન્ય અમરતજી, સન્માન્ય દિનેશભાઈ, અમારા દંડક વિધાનસભાના અમારા હેડમાસ્ટર, આમ તો પ્રોફેસર છે ને એમાં અહીંયા એનું જ કામ આપ્યું છે, એવા આદરણીય કિરીટભાઈ, રઘુભાઈ, ભરતભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેન પીનાબેન, ગોપાલસિંહ, આપ સૌ જના સાનિધ્યમાં બેઠા છો એવા વંદનીય પૂજનીય દાસબાપુ અને સૌ આમંત્રિત મહેમાનો, તમામ ધારાસભ્યોએ ખૂબ સારી વાત કરી છે. બંને ઉમેદવારો સદારામ બાપુના આશીર્વાદ લેતી વખતે મેં બાપાના ચરણોમાં શીશ ઝુકાવીને એટલી જ પ્રાર્થના કરીને જાહેરમાં કીધું કે હે બાપા, અમે તમારા ચરણોમાં શીશ ઝુકાવીને પ્રાર્થના કરીએ છીએ અને આશીર્વાદ માગીએ છીએ કે અમારી તમારા ઉપર અતૂટ શ્રદ્ધા અને તમે જે રાહ ચીંધ્યો એ પૈકીના કામો કરવામાં નિખાલસતાથી જનહિતના કામ કર્યા હોય અને આવનાર સમયની અંદર એ કામો આગળ વધારવા માટે ક્યાંક ને ક્યાંક આપના આશીર્વાદની જરૂર અમને બધાને તમારા ચરણોમાં આવીને લાગે છે. ત્યારે ખૂબ ચર્ચાના અંતે પાટણ લોકસભાની ટિકિટ પણ ગઈકાલે સર્વાનુમતે તમામ આગેવાનોએ ફાઇનલ કરી. બનાસકાંઠા અને પાટણ, બનાસકાંઠાની અંદર 5 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે અને ગુજરાતમાં એક જ લોકસભા એવી છે પાટણ કે જેમાં 4 ધારાસભ્યો કોંગ્રેસના છે. ચંદનજી માટે અનેક વાતો થાય. તમે કોઈ પણ પ્રજાના પ્રતિનિધિ આવડો મોટી જવાબદારી સોંપો ત્યારે એના ઉપર ભવિષ્યનું જોવામાં આવે, વર્તમાનનું જોવામાં આવે અને ભૂતકાળમાં એનો ઇતિહાસ, એનો કામ એ કઈ રીતનું હતું એનું લોકોને કાર્યકરો એનું આકલન કરતા હોય છે, એનું એનાલિસિસ કરતા હોય છે. અને એનાલિસિસના અંતે જ્યારે સદારામ બાપુના ભગત, સદારામ બાપુનું નામ પડે એટલે ચંદનજીનું નામ પડે જ. અને બાપા એમ કે ભલું થશે, ભલું થશે, ભલું થશે. ટેકેદારો મજબૂત છે બધાય, રઘુભાઈ, સારથીઓના બધાય
મજબૂત.
મારા સામે હાથ 5 ધારાસભ્યો હોય, બેંક હોય, ડેરી હોય, આખું એવડું વહીવટી તંત્ર હોય, આ હોય, અમારી પાસે માપના સંસાધન હોય અને છે, છતાં પણ એક લડાયક મૂડ ઉપર બનાસકાંઠાની સીટ પણ અત્યારે લાવીને મૂકી છે.
એના પ્રમાણમાં તમારી સ્થિતિ ખૂબ મજબૂત છે. લઘુમતી એસસી સમાજ અને ઠાકોર સમાજ અને એના લડવૈયા ચૂંટણીના ઘડવૈયા છે, અને ચૂંટણીના લડવૈયા અને ઘડવૈયા બે ભેગા થાય, એની રણનીતિ ઘડે ત્યારે ખૂબ સારું પરિણામ એ બધા ભેગા થઈને ધારશે. કોંગ્રેસવાળા એમ નક્કી કરશે કે જીતવું છે તો ભારતીય જનતા પાર્ટીની કોઈ તાકાત નથી કે હરાવી દે, કોંગ્રેસ નક્કી કરે તો. એટલે આજે મને એવું લાગે છે કે કડે કડું આ બેઠા ને, આ બેઠા ને એટલા એ છાતી માથે હાથ મૂકીને નક્કી કરી લીધું તો ફેસ રીડિંગ બહુ સારા છે. રોતા રોતા માણે લડાવે તો ગામ આમાં નાખે, પણ આ બધા ધારમાં જવાના છે, ગામ આમાં જવાના નથી. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી, ખૂબ પ્લાનિંગ સાથે ચૂંટણી મેદાનમાં બધા કાયમી તમે ઉતર્યા છો એ પ્રમાણે આયોજન કરજો. અમરતજી કહેતા હતા બહારની કે અહીંયાથી બનાવો, તો ભેગા ભેગી આખા પાટણ જિલ્લામાં બનાસકાંઠાના કેટલા જગ્યાએ બનાવજો અને તમારા ખર્ચે અહીંયા મતદાન કરવા બેસજો. અમે અહીંયા છે એટલું લિસ્ટ તો તમને 100% મોકલાવશું. તન મન ને ધનની વાત થઈ તો થોડું ઘણું ધનની બાજુ પણ ચાક જરૂર પડે. અહીંયા મામેરાના ભાગરૂપે મેલતું થોડા ઘણું એવું. તો એવું માગે નહીં કે હક ના કરે કે મારે આટલું જોવે, પણ તમારી મરજી હોય એટલું જે આપો એમાં રાજી રહીશ. કાયમી તમારા બધાના આશીર્વાદ મળ્યા છે અને એક એક મિટિંગમાં ફોર્મ 15 તારીખે ભરવાનું છે, તમે થોડાક એના વગરની તારીખ ઓલી કરજો. અત્યારથી કરીને અલગ ઓલાથી કરીને ગઈકાલે મેં ભાભરની બધા આગેવાનોને બોલાવ્યા હતા અને અમારું આયોજન 500 1000 ટ્રેક્ટર લઈ અને ફોર્મ ખેડૂત તરીકે ફોર્મ ભરવા આવવાનું થાય એવું પણ કંઈક કરવા માટેની ગણતરી છે. ખૂબ જવાબદારીપૂર્વક નાનામાં નાના માણસને એની મદદ લઈને આ ચૂંટણી કોઈ સમાજ સમાજ વચ્ચેની નથી, આ ચૂંટણી વિચારધારાની છે અને વિચારધારાની છે. ત્યારે રઘુભાઈ સદારામ બાપુની પવિત્ર ભૂમિ ઉપર અમે આપ સૌને ખાતરી આપવાના બંને ઉમેદવાર તરીકે કે ભવિષ્યની અંદર ભૂતકાળમાં અમારા ઈમાનદારીમાં ક્યાંય ખોટ આવી નથી, સદારામ બાપુની કૃપાથી વર્તમાનમાં નહીં આવે અને ભવિષ્યમાં એનાથી નહીં આવે. તો અમે કાંઈ અમારી ઈમાનદારીમાં ક્યાંય ખોટ લાગે તો સદારામ બાપુ વચ્ચે અમારા વચ્ચે.
આપ સૌ હળી મળી અને બંને ઉમેદવારોને આશીર્વાદ આપજો, એમની ચૂંટણીના લડવૈયા થજો. આજે આ નાવ બંનેની તમારે પાર પાડવાની છે અને આવનાર સમયની અંદર તમામ તમામ સમાજોની અને સામાજિક રીતે સમાજની જવાબદારી એ કાયમ શૈક્ષણિક સંસ્થાઓ હોય, સમૂહ લગ્ન હોય, ધાર્મિક પ્રસંગો હોય, યુવાનોની રોજગારીની વાત હોય, લાઇબ્રેરીની વાત હોય, તો અગ્રેસિવ રહી અને કામ કર્યું છે. અને આવનાર સમયની અંદર એનાથી પણ તાકાતથી કામ કરીએ અને તમારા બધાના આશીર્વાદ મળે, તમારા બધાની પ્રેરણા મળે, એ જ શબ્દ સાથે ફરી ચંદનજીને શુભેચ્છાઓ પાઠવું લોણારી તરીકે.